કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ કાળા તલના બજાર ભાવ લઈ. ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટો હતી કે કાળા તલના બજાર ભાવ મૂકો, તો આજે આપણે વીડિયો લઈને આવી ગયા છીએ. તો એ પહેલાં આમ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને જોઈએ હવે કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. અમરેલી એક હજાર બે હજાર પાંચસો ને અગિયાર રૂપિયાથી ચાર હજાર ને બાવીસ રૂપિયા. રાજકોટ બે હજાર સાતસો ને પચાસ રૂપિયાથી એક ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા. સાવરકુંડલા બે હજાર નવસો ને પચાસ રૂપિયાથી ચાર હજાર ને પિચોતેર રૂપિયા. જુનાગઢ બે હજાર આઠસો ને બાવન રૂપિયાથી ત્રણ હજાર છસો ને ત્રીસ રૂપિયા. વાંકાનેર ત્રણ હજાર પાંચસો ને પચાસ રૂપિયાથી એંસી રૂપિયા. વિસાવદર બે હજાર આઠસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને અગિયાર રૂપિયા. બાબરા બે હજાર નવસો ને દસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને એકાવન રૂપિયા. બોટાદ ત્રણ હજાર બસો ને પાંત્રીસ રૂપિયાથી ચાર હજાર એકસો ને બાવીસ રૂપિયા. કોડીનાર બે હજાર આઠસો ને ત્રેપન રૂપિયાથી ત્રણ હજાર છસો ને સાઠ રૂપિયા. જામનગર બે હજાર નવસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા. મહુવા ત્રણ હજાર પાંચસો ને બે રૂપિયાથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની અપડેટ મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં મળે. જય જવાન, જય કિસાન.